નમસ્તે નટુભા,
નમસ્કાર સાહેબ.
કયું ગામ તમારું?
સાહેબ, મારું ગામ મુન્દ્રા તાલુકામાં મોટા કાંડાગરા.
બરાબર છે. નટુભા, તમને જે છે ઊંધા ગેસની તકલીફ થતી, ગભરામણ થતી, છાતીમાં ગેસ ભરાઈ જતો, ટેન્શન જેવું રહેતું, બેચેની જેવું લાગતું અને પેટ સાફ ન થતું, એસિડિટી પણ થતી, પેટ બળતું, છાતું બળતું, આ બધી જે ફરિયાદ હતી પિત્તવાયુની, એ આશરે કેટલા સમયથી હતી તમને?
આશરે સાહેબ બારથી પંદર વર્ષની પંદર વર્ષ સર મને તકલીફ હતી. આશરે બારથી પંદર વર્ષ પૂરા.
બરાબર. એના માટે તમે લગભગ અલગ અલગ કેટલા ડૉક્ટરોને બતાવ્યું હશે?
સાહેબ, સમજો ને કે ગુજરાતના અને કચ્છના બધા થઈને દસ પંદર જણા ડૉક્ટર થઈ ગયા હશે.
એન્ડોસ્કોપીને બધું કરાવ્યું હતું?
બધું ટોટલ કરાયું છે.
ડૉક્ટરે શું નિદાન તમને કરીને કીધું હતું?
કોઈ કે તમારું લેગ્સ ઢીલું છે ને, કોઈ કે વાલ આમ છે ને, કોઈ કે આમ છે ને, બધા અલગ અલગ નિદાન દેતા હતા.
બરાબર.
તમારું શરીર આ ખાવા માટે બન્યું છે ને આ ખાવા માટે નથી બન્યું, એવું બધું કહેતા હતા.
બરાબર. પછી તમે એમની દવા લીધી તો દવાથી શું ફાયદો લાગતો તમને?
સાહેબ, એક ટક નહીં બે ટક ફાયદો લાગે, ત્રીજા ટક એ નહીં પાછું
દવા ખાતા હો તો એની તકલીફ રહે,
એ નહીં, પછી કાંઈ ફરક જ ના, ખાલી રૂપિયા જ તોડતા હતા સાહેબ.
પછી તમે દવા ખાઓ તો કાંઈ ફરક ના લાગે?
કોઈ ચીજનો સાહેબ ફરક નહોતો લાગતો મને.
બરાબર. પછી તમે જ્યારે સંજીવનીમાં આવ્યા તો સંજીવનીમાં તમે શું કયા આધારે આવ્યા હતા? કેમ માહિતી મળી આપણા હોસ્પિટલની તમને?
સાહેબ, હું કંપનીમાં બેઠો હતો, કંપનીમાં જોબ કરું છું, ત્યાં બેઠો હતો અને તમારો વીડિયો ઓચિંતા ફેસબુકમાં આવી ગયો, તો હું જોયું તો એ ભાઈ સામે જે મને થતું હતું એ ભાઈ સામે એ જ કહેતા હતા.
હમ હમ બરાબર
તો હું કીધું હા, આપણે આવું જ પ્રોબ્લેમ છે, તો આપણે એક વખત ગાંધીધામ છે તો જઈ આવીએ, બાજુમાં છે મારે, તો કીધું જઈ આવું એમ.
બરાબર. અને
ને સાહેબ અહીંયા આવીને મને બહુ સારું લાગ્યું છે.
જ્યારે આપણે અહીંયા આવ્યા અને આપણે જે છે એ બે મહિના રેગ્યુલર દવા થઈ, તમારી પંચકર્મ સારવાર થઈ, બરાબર છે? તો પંચકર્મ સારવાર અને બે મહિનાની દવા પછી તમને અત્યારે કેટલા ટકા ફાયદો લાગે છે?
સાહેબ, હું તમને પર્સન્ટેજમાં કહેવા જાઉં ને તો સાહેબ નેવું ટકાની ઉપર ફાયદો છે મને અત્યારે.
બરાબર. હવે ઉપર ગેસ ચડે, ગભરામણ જેવું થાય છે?
બિલકુલ નથી થતું સર.
પહેલાં કેવી ગભરામણ થતી?
પહેલાં તો એમ થતું હતું કે સાંજના આપણે છીએ જ નહીં, સાંજ પડશે એટલે આપણે એમ થાય કે સાંજના બસ બીજો દિવસ સવારમાં નહીં જોઈએ, મરી જશે, એટલી ગભરામણ થતી હતી સાહેબ, બેચેની થાય.
એમ મરી જાવ એટલી બધી ગભરામણ લાગતી? પછી પછી બે લોકો સાથે હળવા મળવાનું ના ગમે એવું બધું થાય?
અરે એવું આપણે વાળવા મળવાનું સાહેબ, અમે બધા બેઠા હોઈએ ભાઈબંધ દોસ્તારનો ઓચિંતા આ વાત મગજમાં આવી જાય, ભાગી જવું પડે. તો એ લોકો મને પૂછે શું થયું છે તને એમ, પણ ગભરામણ એવું થઈ જાય ત્યારે પણ.
બરાબર બરાબર છે. અને જ્યારે આપણે રેગ્યુલર મેડિસિન કરી તો અત્યારે એ બધી એવી બધી ગભરામણ એવું ક્યારે થયું છે?
અરે સાહેબ, હું બિંદાસ એકદમ એવો બિંદાસ થઈ ગયો છું કે આપણે એમ થાય છે કે હવે જીવવાની મજા આવે છે, એકદમ રિલેક્સ થઈ ગયું એમ.
રિલેક્સ થઈ ગયું કા? અને પહેલાં તો આખો દી ચિંતામાં જ રહેતું આખો.
બહુ બહુ ચિંતા, એ જ ચિંતા સતાવતી હતી સાહેબ.
હમ આગળનો વીડિયો જોતા પહેલાં એક ખાસ બાબત હું આપને જણાવીશ. મિત્રો, આવા હજારો દર્દીઓ અમે હંડ્રેડ પર્સન્ટ આયુર્વેદ સારવારથી ઠીક કરેલા છે, જેના વીડિયો રિવ્યૂ આપ અમારા આ યુટ્યુબ ચેનલ ઉપર જોઈ શકો છો. નમસ્તે, હું ડૉક્ટર વિશાલ પંડ્યા, એક એમડી આયુર્વેદ ફિઝિશિયન છું અને મેં મારો એમડી સુધીનો દસ વર્ષનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે અને છેલ્લા તેર વર્ષથી ગાંધીધામ ગુજરાત ખાતે શુદ્ધ આયુર્વેદ ચિકિત્સા અને પંચકર્મ સારવાર કરું છું, જેમાં એક લાખથી વધુ દર્દી જોવાનો અનુભવ છે અને પંદર હજારથી પણ વધુ પંચકર્મ સારવાર મેં કરાવેલી છે. મિત્રો, ઘણા બધા લોકો અમારી પાસે આવે છે કે જેમણે સોશિયલ મીડિયામાંથી જોઈને દવા કરાવેલી હોય અને પછી એમને લાભ થવાને બદલે નુકસાન થયેલું હોય છે. આવું ન થાય અને સાચી આયુર્વેદ સારવાર એમને મળે એના માટે આજે હું એક ખાસ બાબત તમને ઉદાહરણથી સમજાવવા માગું છું. મિત્રો, આપણે આપણી ગાડી બગડી જાય તો એને સર્વિસ માટે આપવી હોય તો આપણે ગામમાં બે ત્રણ લોકોને પૂછીએ છીએ કે કોનું કામ સારું છે, એમાં કેવું થાય છે, અને એના પછી આપણે આપણી ગાડી એને આપીએ છીએ. તો જરા વિચાર તો કરો, જ્યારે આપણા શરીરમાં કોઈ બીમારી આવે તો આટલું કિંમતી શરીર શું ગમે તેને આપણે સોંપી દઈએ ચિકિત્સા કરવા માટે? નહીં. કોઈ પણ જગ્યાએ તમે આયુર્વેદ સારવાર કરાવો તો આ ત્રણ બાબતો ખાસ ધ્યાન રાખો. સૌથી પહેલું, ડૉક્ટરની ડિગ્રી જોઈને જ સારવાર કરાવો. મિત્રો, આજકાલ સમાજમાં એવા ઘણા બધા લેભાગુ તત્વો છે કે જે લોકો પાસે આયુર્વેદની ઓથેન્ટિક ડિગ્રી નથી અને સારવાર કરતા હોય છે અને એમાં ઘણી વખતે સ્ટીરોઇડ અને પેનકિલરનો ભૂકો મિક્સ કરીને પેશન્ટને ખવડાવતા હોય છે અને એનાથી પેશન્ટની કિડની ફેલ થાય છે અને આયુર્વેદનું નામ ખરાબ થાય છે. બીજું મિત્રો, જો તમે આયુર્વેદ ડૉક્ટર પાસે દવા કરાવતા હો તો એ ખાસ જુઓ કે દવા ગરમ કે ઠંડી ન પડે. ઘણા બધા પેશન્ટ અમારી પાસે આવતા હોય છે અને એ ફરિયાદ કરતા હોય છે કે સાહેબ, અમે આયુર્વેદ દવા ફલાણી ફલાણી જગ્યાએ કરાવી અને અમને ગરમ પડી. આયુર્વેદના મહર્ષિ ચરકે પાંચ હજાર વર્ષ પહેલાં દસ હજારથી પણ વધુ શ્લોક સાથે આખી સંહિતા રચી છે, જેમાં લખ્યું છે યો અન્યમ ન ઉદીર્યેત, એટલે કે એ જ ચિકિત્સા સાચી છે કે જે કરવા પછી બીજા કોઈ રોગો ઉત્પન્ન ન કરે, જેની કોઈ આડઅસર ન થાય. અમે અહીંયા તમારી દવા કરતી વખતે આ ખાસ બાબતનું ધ્યાન રાખીએ છીએ કે તમને કોઈ દવા ઠંડી કે ગરમ ન પડે, એટલે કે તમારી પ્રકૃતિ એટલે કે તાસીર અનુસાર જ અમે દવા કરીએ છીએ. ત્રીજી બાબત મિત્રો, પંચકર્મ શબ્દ બહુ જ કોમન થઈ ગયો છે. કોઈ પણ ગૂગલ કરશે ને જોશે એટલે દેખાશે કે લોકો ઉલટી કરતા હોય, ઝાડા કરતા હોય. પેશન્ટ પણ અમારી પાસે આવીને ડરતા ડરતા બોલતા હોય છે કે સાહેબ, તમે અમને ઝાડા કરાવશો, ઉલટી કરાવશો, અમને નબળાઈ આવી જશે. મિત્રો, પંચકર્મમાં ઘણી બધી સારવાર આવે છે, માત્ર ઝાડા ઉલટી નહીં. અમે એક ખાસ પ્રકારની રીતે પંચકર્મને ડેવલપ કરેલું છે, જેનાથી તમારા શરીરમાંથી પોષણ મળે છે અને કચરો દૂર થાય છે. એમાં ખાસ કોઈ જ જાતની નબળાઈ નથી આવતી. ઉલટાનું જેમ જેમ સારવાર થતી જાય છે તેમ તેમ શરીરમાં સ્ફૂર્તિ આવતી જાય છે. અને આના માટેના ખાસ રિવ્યૂ તમે અમારી વિડીયોઝમાં જુઓ, અમારા હજારો દર્દીઓને પંચકર્મથી કેટલો બધો ફાયદો થયેલો છે.
પણ આ ખાસ રીતે કરાવીએ ત્યારે જ. એટલે આ ત્રણ બાબતોનું ખાસ ધ્યાન રાખો: સર્ટિફાઈડ આયુર્વેદ ડૉક્ટર, તમારી પ્રકૃતિ એટલે કે તાસીર મુજબની ઠંડી કે ગરમ સારવાર, સારવાર ગરમ ન પડવી જોઈએ અને ત્રીજું સરળ રીતે કરવામાં આવતી પંચકર્મ સારવાર. અમારી હોસ્પિટલ ગાંધીધામ ગુજરાત ખાતે છે, જ્યાં તમે રૂબરૂ આવી શકો છો અથવા તો આ નંબર ઉપર તમે કોલ કરીને ઓનલાઈન કન્સલ્ટેશન પણ કરાવી શકો છો. અપોઇન્ટમેન્ટ લેવા માટે આ નંબર ઉપર આજે જ કોલ કરો અથવા તો હાય લખીને વોટ્સએપ કરો, જેથી તમે અમને વધુ માહિતી આપી શકીએ. ઘરે ઘરે આયુર્વેદને પહોંચાડવા માટે અમારો આ વીડિયો ખાસ વધુને વધુ લોકો સુધી શેર કરો, જેથી લોકોને સાચી આયુર્વેદ ચિકિત્સા વિશે સમજ મળે. ચાલો હવે આપણે આગળનો વીડિયો જોઈએ. બરાબર છે. ખરેખર નટુભા, તમારા માધ્યમથી લોકોને એ સમજાવવા માગું છું કે આ ઊંધો ગેસ છે, ગભરામણની ફરિયાદ છે, એ કોઈ માનસિક તકલીફ નથી. ખરેખર આ ઊંધા ગેસની તકલીફ છે.
બરાબર.
જેમ જેમ પાચન ખરાબ થાય, ગેસ ઉપર ચડતો જાય એટલે આ પ્રોબ્લેમ થતો જાય. તમને ઘણા ડૉક્ટર તો એમ કીધું ને તમને માનસિક તકલીફ છે એમ કીધું હતું કોઈ?
હા, એ સાહેબ, એ અમુક અમુક હવે છેલ્લો મારો પોતાનો વિચાર એમ જ હતો કે હું માનસિક કને જાઉં, મારો પોતાનો વિચાર હતો, સમજ્યા ને, કે હવે મને માનસિક કને જ જવું પડશે, બાકી આ કાંઈ થતું જ નથી કે કોઈનાથી રિપેરિંગ એમ.
બરોબર. ડૉક્ટરે બરાબર બરાબર
પણ અહીંયા આવ્યો સાહેબ એટલે મને એમ લાગ્યું કે ખરેખર સાચી બીમારી જે પકડી હોય ને તો સંજીવની હોસ્પિટલ ગાંધીધામે પકડી છે મારી.
બરાબર. હવે જેમ તમારા જેવી જ પરેશાનીથી જે હજારો લાખો લોકો પરેશાન છે, જેને ગેસ થતો હોય, ઊંધો ગેસ ચડતો હોય, ગભરામણ થતી હોય, એવા લોકોને તમે આપણી આયુર્વેદ સારવાર વિશે, આપણા પંચકર્મ સારવાર વિશે શું કહેવા માગશો?
સાહેબ, હું એવા લોકોને કહેવા માંગીશ કે તમે જ્યાં પણ જતા હો એ બધું બંધ કરી નાખજો અને સો ટકા આપણે જે ઋષિ પરંપરાની જે આપણે આયુર્વેદિક આપણી સનાતનની ઋષિ પરંપરાની જે આયુર્વેદિક આપણે જે દવાઈઓ છે એનો તમે ઉપયોગ કરો અને ગાંધીધામની સાહેબની મુલાકાત લ્યો તો તમને સો ટકા તમે એવું કોઈ એવો કોઈ રોગ નથી જે આયુર્વેદિકથી મટતો નથી. એ હવે મને ખબર પડી ગઈ છે સાહેબ, પાકું.
બરાબર. જે આપણું પંચકર્મ સારવાર જે છે એમાં તમે જ્યારે પંચકર્મ સારવાર કરવા માટે આવતા તો આ સારવાર બધાથી અલગ છે આપણી, બરાબર છે? જો રૂટીન લોકોને જે થાક લાગી જતો, નબળાઈ લાગી જતી હોય, જેમ બીજી જગ્યાએ કોઈ કરાવતા હોય પંચકર્મ સારવાર તો ઘણા બધા લોકો એમ કહેતા હોય કે અમને થાક લાગે છે, નબળાઈ લાગે છે, પણ આપણી સારવાર આખી વિશેષ છે. ન થાક લાગે, ન નબળાઈ લાગે, શરીરમાં સ્ફૂર્તિ વધે. તમને એવો અનુભવ થતો હતો રોજના રોજ?
સાહેબ, મને ક્યારે પણ અહીંયા હું પાંચ દિવસ પંચકર્મ કરાયું અને મને એકે દિવસ એવું નહોતું લાગ્યું કે મારું શરીર થાકેલું છે.
હમ
રોજના રોજ દિવસે દિવસે નવી સ્ફૂર્તિ થતી હતી મને, નવી શરીર એકદમ સ્ટ્રોંગ થઈ ગયું એવું એવું લાગતું હતું. અને ક્યારેક તો એમ લાગતું હતું હવે પેટ જ નથી, એકદમ સ્ટ્રોંગ એમ છાતી બહાર નીકળી આવી હતી, એવું થઈ ગયું સાહેબ.
બરાબર. અને પાચન શક્તિ રોજને રોજ સુધરતી જાય છે.
રોજે રોજ સુધરી જાય છે સાહેબ, રોજે રોજ પર ડે.
ખૂબ ખૂબ ધન્યવાદ નટુભા, નમસ્તે.
ભલે સાહેબ.